વિવેકાનંદ વિદ્યા મંદિર શાળામાં વાર્ષિક ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના નાના ભૂલકાઓને બિયર અને દારૂની મહેફિલના ગીતો ઉપર તેમજ બેવફાના ગીતો ઉપર ડાન્સ કરાવવામાં આવ્યો હતો. હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, આવા ગીતો પર હવે નાના ભૂલકાઓને ડાન્સ કરાવવામાં આવ્યો હતો, જેના કારણે સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને સાથે વોટ્સએપ ગ્રુપોમાં લોકોએ રોષ ઠાલવ્યો હતો. વીરપુર તાલુકાના સોશિયલ મીડિયા ગ્રુપોમાં આ વિડીયો વાયરલ થતા સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો, જેના કારણે શાળાના સંચાલકો બાળકોને કેવા પ્રકારના સંસ્કાર આપી રહ્યા છે તેવા અનેક સવાલો ઉઠ્યા હતા. તો બાળક એક કુમળું છોડ કહેવાય છે. શિક્ષક જે દિશામાં બાળકને વાળે તે દિશામાં બાળક વળે છે. ત્યારે આવા દારૂના ગીતો ઉપર ડાન્સ કરાવવા આ શિક્ષકો બાળકોને કઈ દિશામાં લઈ જશે તે એક ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે.
અમે એ બાબતે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને તપાસ સોંપેલ છે. અમારી તપાસ જે છે તે ચાલુ છે અને પ્રાથમિક તૌર પર અમને એવું જાણવા મળ્યું છે કે સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલની અંદર પહેલી એપ્રિલના રોજ રાત્રે આઠ વાગે વાર્ષિકોત્સવની ઉજવણી થતી હતી, જેમાં વીસ જેટલા કાર્યક્રમ રજૂ કરવામાં આવેલા હતા અને આ કાર્યક્રમમાં ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધેલો હતો, જેમાં એક કાર્યક્રમમાં બીજા ધોરણના બાળકો જે વિડીયો વાયરલ થયો છે તે છે. હાલ શાળાના આચાર્યનું કહેવું એવું છે કે અમે એક લોકગીતનું મિક્સ પેરોડી સોંગ બનાવેલું હતું, જેની અંદર આ બધી જે બદી છે સમાજની અંદર એ દૂર કરવાનો સંદેશો આપવા માટે આ જે છે એ ક્લિપ રજૂ કરી હતી અને પાછળથી અમે સંસ્કારી બાબતને પણ રજૂ કરવાનું અંદર એક સોંગ છે એ રજૂ કર્યું છે. પરંતુ અમારી તપાસ હજુ બાકી છે. અમે તપાસ દરમિયાન એ ચેક કરશું કે ખરેખર આવું છે જ કે કેમ. જો એવું ના હોય તો જો આવું ગીત રજૂ કરવામાં આવેલું હોય ને જેનાથી બાળકોને નેગેટિવ અસર થાય છે એવું અમને જાણવા મળશે, એટલે તરત જ અમે તૈયાર કરાવનાર શિક્ષક, શાળાના આચાર્ય અને સંચાલકની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરીશું. કેમ કે શાળાનું કાર્ય જે છે એ બાળકોને સંસ્કાર આપવાનું છે અને આવી જે સમાજની બદીઓ છે તે દૂર કરવાનું છે, એટલે ચોક્કસ રૂપથી આવા કાર્યક્રમ ન જ રજૂ કરવા જોઈએ અને આ માટે ચોક્કસ અમે ગંભીરતાથી નોંધ લીધી છે.
Mahisagar જિલ્લાના વીરપુર તાલુકામાં વીરપુરમાં આવેલી સ્વામી વિવેકાનંદ સ્કૂલનો એક વિડીયો વાયરલ થયો હતો. વાર્ષિક ઉત્સવ દરમિયાન એક બિયર અને વિસ્કીને લઈને રતનપુર બોર્ડરનો વિડીયો એક વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે સંસ્થાના જે સંચાલક છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું તમારું નામ છે ને તમારો શું હોદ્દો છે?
પટેલ કનુભાઈ રમણભાઈ, વિવેકાનંદ વિદ્યા મંદિર સંચાલક.
આજે પહેલી તારીખના રોજ વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, તેમાં ધોરણ બેના બાળકો ઉપર એક સોંગ રજૂ કરવામાં આવ્યું હતું કે બિયર અને વિસ્કી અને રતનપુર બોર્ડર એવા અનેક અંદર શબ્દો પણ ઉમેરેલા હતા. શું કહેવું છે?
સર, આ કાર્યક્રમની અંદર ટોટલ વીસ સોંગ હતા. ધાર્મિક પણ હતા, આધ્યાત્મિક પણ હતા. રામ થીમથી લઈ કૃષ્ણ થીમથી લઈ ગણેશ વંદનાથી લઈ કૃષ્ણ થીમથી લઈ બધા સોંગ હતા.
ફક્ત જે અત્યારે બાળકો વ્યસનના રવાડે ચડી અને જે કૃત્ય કરે છે એના માટે મેં ગુજરાતી પેરોડી બનાવેલી સાહેબ, પાંચ મિનિટની અંદાજિત પાંચ એક મિનિટની હતી. પરંતુ જે વાલીએ આ કોમેન્ટ કર્યું છે, જે અમારો મર્મ હતો એ છેલ્લે હતો, પરંતુ આ વચ્ચેથી કટ કરી અને આ વિડીયો સંસ્થાને અને મને બદનામ કરવા માટે જ કર્યું છે.
આ જે બાળકો જોડે આ ગીત ઉપર ડાન્સ કરવામાં આવ્યો, કેટલું યોગ્ય કહી શકાય?
સર, આ પેરોડી બનાવતા પહેલાં ટોટલી ગીતોના અંતમાં શું મળે, વાલીઓને શું મેસેજ મળે, બાળકોને શું મેસેજ મળે એ જ બતાવવાનો ઉદ્દેશ હતો. ગુજરાતી ફક્ત બીજા ગીત અમે મનોરંજન માટે જ લીધેલા હતા. હવે જે દારૂ અને રિસ્કી જે અત્યારે સમાજનું મોટામાં મોટું દૂષણ છે.
એટલે એનું કહેવું એ છે કે મનોરંજન માટે, પણ બાળકો ઉપર કેવી અસર પડશે?
સર, પૂરેપૂરું સોંગ સાંભળશે તોય ભાઈને ખબર પડવાની છે, બરાબર? પૂરેપૂરું સોંગ એ ભાઈએ સાંભળ્યું નથી, કટ કરીને જ મીડિયા વિડીયો આપ્યો છે આ લોકોને.
આપને કેટલું યોગ્ય લાગે છે? આ વિડીયો વાયરલ થયો છે, કંઈક ને કંઈક ફ્રોડ કરવામાં આવ્યું છે કે પછી એડિટિંગ કરવામાં આવ્યું?
સર સર મને આ બદનામ જ કરવામાં આવ્યું છે કે વીરપુરની અંદર દરેક તહેવારોની ઉજવણી હું નિસ્વાર્થે કરું છું સાહેબ. માતૃવંદના આના પહેલો કાર્યક્રમ ગયો સાહેબ, એ પણ મેં ધામધૂમથી ઉજવ્યો. છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હતો, એ પણ ધામધૂમથી ઉજવ્યો. મારા વાલીઓનો સહકાર લઈને જ હું કાર્યક્રમ કરું છું. હું એટલો સંસ્થાને પ્રાયોરિટી નથી આપતો બાળકો.
પણ જ્યાં જ્યાં સંસ્કાર માટે વાલીઓ પોતાના બાળકને મૂકતા હોય છે, એ જ સંસ્કારની જે નગરી કહી શકાય, તેમાં આ રીતના જે બાળકો જોડે સોંગ ઉપર ડાન્સ કરવામાં આવે છે એ કેટલો યોગ્ય કહી શકાય?
સર, આ સોંગનો ઉદ્દેશ શું છે એ ભાઈ સમજ્યો જ નથી. ફક્ત ને ફક્ત મને બદનામ કરવાનું જ કાવતરું છે સાહેબ, બીજું કોઈ જ પ્રશ્ન નથી આમાં.
વાલીઓ દ્વારા પણ અનેક આક્રોશ રોષ કરવામાં આવ્યો છે, તેમજ ટિપ્પણીઓ પણ કરવામાં આવી છે. શું
સાહેબ, સર, મારી સ્કૂલમાં જેટલા બાળકો ભણે છે એ એના કોઈ પણ વાલીએ મને કોમેન્ટ પણ નથી કરી કે તમે પ્રોગ્રામ ખરાબ કર્યો, એવું પણ નથી કર્યું. જે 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 લોકોએ સોશિયલ મીડિયામાં ચલાવ્યું છે એ ફક્ત સંસ્થાના વિરોધી જ છે, એ લોકોએ જ કર્યું છે, બરાબર? એમનું કોઈ બાળક મારી સ્કૂલમાં ભણતું પણ નથી. અને જે આ પ્રવીણભાઈએ કર્યું છે, જે આ ટોટલી આ ગીત મીડિયામાં શેર કર્યું છે, એ પ્રવીણભાઈના બંને દીકરીઓ મારી સ્કૂલમાં જ ભણે છે. પણ કાર્યક્રમ શરૂ થયા પછી કપડાં ચેન્જ કરવા માટે એમને રૂમની અંદર મેડમ લઈ ગયા, ત્યારે એ ભાઈ દારૂના રવાડે ચડેલા હતા, દારૂ પીધેલો હતો અને મેડમને કે મારા જોતા કપડાં ચેન્જ કરો. મેડમે એવું કીધું કે કપડાં તમે બહાર થોડી વાર ઊભા રહો, હું કપડાં તમને ચેન્જ કરીને તમારી બેબી તમને આપું. ત્યારે એમની સાથે મેડમ સાથે અસભ્ય વર્તન કર્યું, એટલે મેડમે કીધું તમે બહાર નીકળી જાઓ. અને આનો આને ગુસ્સો આવ્યો અને એનો દુરુપયોગ કરી અને કટિંગ કરી અને સોંગ સોશિયલ મીડિયામાં આપ્યું સાહેબ.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે સંચાલક છે શાળાના, તેઓનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક મને બદનામ કરવાનું તેમજ આ શાળાને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, પરંતુ સવાલ એ પણ ઉઠી રહ્યો છે, શું આ જે તે સંસ્થાના વડા છે તેમજ શિક્ષક છે તેના ઉપર કેવા પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, Mahisagar.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ હવે ભુજ બાદ કચ્છના અબડાસામાં પહોંચ્યો.